કે ખેડૂતો રાજી થતા હોય આપની વાતોથી, આપની વાતોમાંથી પ્રેરણા લે છે અને રિયાલિટી જુએ પણ છે લોકો આપના માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી.
જી જી બરાબર.
ઘણી વાતો કરશું જેમ સમય મળશે એમ, પણ સાંપ્રત સમયની વાતો લઈ લઈએ. આજે 20 જૂન, એટલે પ્રથમ તો વાતો ઘણીવાર આગાહી આ વખતે કદાચ ખોટી પણ પડતી હોય કે ભાઈ 4થી 8 ગાળાની એક આગાહી હતી, 15 તારીખની પણ હતી.
જી. હમ
સ્વાભાવિક છે કે એ તો હોય છે કે 15 જૂનથી ચોમાસાની શરૂઆત થાય, પણ અહીં મારે વાત કરી 20 તારીખ છે, પણ આપણો જે વિસ્તાર છે આ સૌરાષ્ટ્રનો, એમાં જે વરસાદની ક્યાંક ઉણપ છે, અમુક વિસ્તારમાં થયો છે.
હમ હમ હમ
તો પ્રથમ આ જૂન મહિનાની આખી જે આગાહી છે એ વાત કરું. જૂન મહિનામાં કેવો રહેશે 20થી 30 જૂન સુધીનો જે સમયગાળો?
વિજયભાઈ, આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે ને આ ચાલુ વર્ષ એટલે કે 2024ના વર્ષ દરમિયાન સમય કરતાં થોડુંક વહેલું ચાલ્યું. આ જે આંદોમાન નિકોબાર ટાપુ પર ચોમાસું સૌપ્રથમ નોંધાતું હોય છે 19 મે 2024 અને રવિવારના રોજ ત્યાં પહોંચી ગયું હતું. એ પછી કેરળની અંદર જનરલી જોવા જઈએ તો 1 જૂને ચોમાસાનો પ્રવેશ થતો હોય, પણ ચાલુ વર્ષે ચોમાસું છે ત્યાં પણ 2 દિવસ વહેલું આવ્યું, એટલે કે 30 મેના રોજ ત્યાં પહોંચી ગયું હતું. એ પછી ચોમાસું ધીમે ધીમે આગળ વધતું ગયું. સમય કરતાં 2થી 3 દિવસ કન્ટિન્યુ મુંબઈ સુધી ચોમાસું આગળ ચાલ્યું. ત્યાંથી ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતનું જે ચોમાસાને પ્રવેશ કરવાનું જે મુખ દ્વાર કહેવામાં આવે છે કે જ્યાંથી ચોમાસું એન્ટર થાય છે એ છે આપણા દક્ષિણ ગુજરાતનો વલસાડ જિલ્લો છે. વલસાડ જિલ્લાની અંદર આમ જોવા જઈએ તો 11 તારીખે ચોમાસાના શ્રી ગણેશ થઈ ચૂક્યા હતા, પણ 11 જૂને જેવા વલસાડની અંદર શ્રી ગણેશ થયા, ચોમાસું ત્યાંથી પ્રવેશ કર્યું. પ્રવેશ કરતાની સાથે જ 11 તારીખે મોડી રાત્રે ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું. નિષ્ક્રિય થયું એનું મેઇન કારણ હતું કે ભેજનું ઘટવું. ભેજ ઓછો હતો જેને કારણે એને યોગ્ય સપોર્ટ ન મળ્યો અને એ સાથે જે પવનો છે એની દિશાઓ બદલાઈ. જે પવનો છે એ નૈઋત્યના પવનો હોવો જોઈએ એની જગ્યાએ સ્પીડમાં પવનો છે ને એ પશ્ચિમના પવનો ફૂંકાણા, જેને કારણે ચોમાસું છે ત્યાં નિષ્ક્રિય થયું અને છેલ્લા ઘણા દિવસથી ચોમાસું છે ને એ ત્યાં નિષ્ક્રિય રહ્યું છે. હવે અત્યારની વાત કરવા જઈએ તો જેવી રીતે જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં પણ અમુક જગ્યાએ વરસાદ નોંધાયા હતા, છૂટાછવાયા વરસાદ હતા પણ તોફાની વરસાદ હતા. એનું મેઇન કારણ હતું એ હતી પ્રી મોન્સૂન એક્ટિવિટી, અને એ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં થંડરસ્ટોર્મ થઈ રહ્યું હતું એટલે પવન અને ગાજવીજ સાથે એ વરસાદો હતા, પણ બહુ સીમિત વિસ્તારોની અંદર છૂટાછવાયા હતા. એ પછી જે આપણે 14-15 તારીખથી અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા, જેમાં દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, સુરત સહિતના વિસ્તારો હશે. સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના પણ અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા. દ્વારકા જિલ્લામાં પણ 14-15થી લઈને આજે આજ દિવસ સુધીમાં છૂટાછવાયા અનેક જગ્યાએ વરસાદો નોંધાયા છે. હવે આ જે 14થી લઈને આ 20 જૂન સુધીમાં જે વરસાદો નોંધાયા છે એ પણ નૈઋત્યના ચોમાસાના વરસાદ નથી. જેવી રીતે નૈઋત્યનું ચોમાસું વલસાડ સુધી પહોંચીને નિષ્ક્રિય થયું હતું, પણ અરબ સાગરની અંદર એક યુએસી હતી. યુએસી એટલે અપર એર સાયક્લોનિક. એ જે હવાનું દબાણ બનતું હોય છે એ હવાનું દબાણ જે યુએસી હતી, જેને કારણે 14 જૂનથી લઈ અને આપણે આજ 20 જૂન સુધીમાં અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા. હવે વાત છે કે નૈઋત્યનું ચોમાસું.
અત્યાર સુધી વરસાદ નોંધાયા દરેક ખેડૂતને અત્યારે એક જ જવાબ જોઈએ છે વિજયભાઈ, કે હવે ગુજરાતમાં વરસાદ ક્યારે અને કેવો હશે?
હમ. હા,
આ ચોક્કસથી રાહ જોઈને બેઠા છે, કેમ કે વાવણીનો સમય થઈ ગયો છે. અને આમ જોવા જઈએ તો જ્યાં સુધી ખેતીનો પણ મારો અનુભવ છે ત્યાં સુધી જૂન મહિના દરમિયાન વિજયભાઈ વાવણી થાય તો એ બિલકુલ લેટ નથી, મોડું ન ગણી શકાય. હા, એક છે કે 30 જૂન પણ જતી રહીએ અને ત્યાં સુધીમાં વાવણી ન થાય તો એને આપણે ચોક્કસથી લેટ ગણી શકીએ, મોડી ગણી શકીએ. પણ આ વર્ષે એ નોબત નહીં આવે. આવતીકાલે 21 તારીખ છે ને અત્યારથી જ જોવા જઈએ તો અલગ અલગ મોડલોના આધારે જે અમારું પ્રિડિક્શન હોય છે એ પ્રમાણે અરબ સાગરની અંદર એક નવો કરંટ આવી રહ્યો છે, ભેજ અત્યારે આવી રહ્યો છે, નવો ભેજ જે આવી રહ્યો છે એને કારણે નૈઋત્યનું ચોમાસું છે હવે 1થી 2 દિવસની અંદર સક્રિય થઈ જશે. લગભગ 21 અથવા તો 22 તારીખે સક્રિય થઈ જશે અને 25 તારીખ સુધીમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર સારા એવા વરસાદની શરૂઆત થઈ જશે. આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું હતું, સૌરાષ્ટ્રમાં તો હજી પહોંચ્યું જ નથી. પણ હવે 25 તારીખ સુધીમાં સૌરાષ્ટ્રમાં પણ નૈઋત્યનું ચોમાસું પહોંચી જશે ને ધીમે ધીમે હવે આ ચોમાસું છે આગળ વધશે. એટલે 25 તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની શક્યતાઓ છે. અને 28, 29 અને 30 જૂન આ 3 દિવસ એવા હશે કે જેમાં પણ રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદોની શક્યતાઓ છે.
બરાબર
એટલે આમ ઓલ ઓવર જોવા જઈએ ને તો જૂન મહિનાની અંદર ગુજરાત લેવલે લગભગ ગુજરાતના 70થી 80% વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ જાય તેવી સંભાવનાઓ અમે માની રહ્યા છીએ.
બરાબર. આ નૈઋત્યનું ચોમાસું તમે કીધું ને, એ સર્વત્ર વરસાદ માટે આવકાર્ય ગણાય છે.
જી જી
આ નૈઋત્યનું એ થોડોક શબ્દ સમજવો છે, ખેડૂતો સમજી શકે તે માટે.
જી જી.
નૈઋત્યનું ચોમાસામાં એવી કઈ તાકાત છે, એ આખું બંધારણ કઈ રીતે કે એ વરસાદ વધારે લઈ આવવામાં મદદરૂપ કઈ કઈ રીતે બને?
ગુજરાતની અંદર વરસાદ આવવા માટે વિજયભાઈ બે માર્ગ છે.
હમ.
એક તો બંગાળની ખાડીની અંદર કોઈ વરસાદી સિસ્ટમ બને ને એ ડાયરેક્ટ ગુજરાત ઉપરથી પસાર થાય તો વરસાદ આવે. એક આપણો અરબ સાગર છે કે જેની અંદર કોઈ વરસાદની સિસ્ટમ બને તો આવે.
હમ.
આ બેથી કોઈ ત્રીજો માર્ગ એવો નથી કે ગુજરાતને વરસાદ આપે.
હમ.
નૈઋત્યનું ચોમાસું એ છે કે અત્યારે આપણે જનરલી જોતા હશે તો અમુક મોડલોના આધારે આપ પણ જોઈ શકો છો, અન્ય ખેડૂત ભાઈઓ પણ અત્યારે ટેકનોલોજીના માધ્યમથી જાણી શકે છે કે અત્યારે જે આપણા પવનો આવતા હોય છે એ આફ્રિકાના બાજુમાં આવેલું મડાગાસ્કર ટાપુ, ત્યાં થઈને પછી તાન્ઝાનિયા છે, કેન્યા છે, સોમાલિયા છે, આ તરફ થઈ અને આ પવનો છે ને નૈઋત્ય દિશાથી આપણે ગુજરાત સુધી અને ભારત સુધી આવે છે અને એ ત્યાંથી ચોમાસાને આગળ એક વેગ આપતું હોય છે.
હમ. હમ. હમ.
જેવી રીતે જોવા જઈએ તો ગયા વર્ષે અલનીનો હતો, જેનું પણ આપણે બધા ખૂબ સાંભળ્યું.
હા. હા.
આ વર્ષે હવે લાનીનો સ્થાપિત થવાનો છે એવી શક્યતાઓ છે.
હમ.
એટલે એ પણ આ નૈઋત્યના ચોમાસા ઉપર મોટી અસર કરતું હોય, કેમ કે એના માટે તમારે અલનીનો અને લાનીનો પણ સમજવું પડે નૈઋત્યના ચોમાસાને સમજવું હોય તો, કેમ કે અલનીનો અને લાનીનો આ શબ્દ બધા સાંભળે છે, બધાને એક ચિંતા થાય કે આ વર્ષે અલનીનો છે, વર્ષ નબળું થઈ જશે, ચિંતા કરે છે, પણ અલનીનો છે શું એ ખબર નથી.
હા હા, ખબર નથી.
ત્યારે હું આપને જણાવી દઉં કે જે પ્રશાંત મહાસાગર છે ને પ્રશાંત મહાસાગરનું જે તાપમાન છે એ નોર્મલ કરતાં જે ઊંચું જાય છે એને અલનીનો કહેવામાં આવે છે.
હમ.
જ્યારે એ તાપમાન નોર્મલ હોય છે, એટલે કે ઊંચું પણ નથી, તાપમાન ડાઉન પણ નથી, નીચું પણ નથી, એને આપણે ન્યુટ્રલ અલનીનો કહેવામાં આવે છે.
હા.
જ્યારે તાપમાન ડાઉન થાય છે ત્યારે લાનીના સક્રિય થાય છે.
હમ.
હવે જ્યારે પણ અલનીનો થાય છે કે તાપમાન ઊંચું જાય છે એટલે પ્રશાંત મહાસાગરના પવનો હિન્દ મહાસાગર, હિન્દ મહાસાગર એટલે શ્રીલંકાથી નીચેનો જે તમામ ભૂમધ્ય રેખાથી નીચેનો જે સમુદ્ર છે એ સમુદ્રમાં થઈને મડાગાસ્કર સુધી પવનો આવે અને મડાગાસ્કર થઈને ભારતના કાંઠે જે પવનો આવે છે ને એ આખું નૈઋત્યના ચોમાસાનું ચક્ર છે.
હમ. બરાબર.
અને જ્યારે પણ અલનીનો એટલે કે પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય ને એટલે એ જે જળવાયુ ટૂંકમાં વધી જાય છે અને એને કારણે જે વરસાદી સિસ્ટમો બંગાળની ખાડીમાં કે અરબ સાગરમાં બનવી જોઈએ ને એ બનતી નથી.
બરાબર.
જ્યારે તાપમાન ડાઉન થઈ જાય ને તો આપણે બંગાળની ખાડી અને અરબ સાગરમાં સારી વરસાદી સિસ્ટમો બનતી હોય છે.
હમ.
આ વર્ષની વાત કરવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર તમને અનેક માધ્યમોથી જાણવા મળશે કે જુલાઈ મહિનાની અંદર લાનીના સક્રિય થયું છે, કેમ કે આ વર્ષે પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એ ડાઉન જાય તેવી શક્યતાઓ છે.
બરાબર.
એટલે આ એક વાત થઈ. બીજી વાત એ છે આઈઓડી, કેમ કે અલગ અલગ જે અમે મોડલોના જે પ્રિડિક્શન કરતા હોય છે, અલગ અલગ પેરામીટરો ચેક કરતા હોય છે, એમાં અલનીનો લાનીનો છે જે લાંબા ગાળાના પેરામીટર તરીકે અમે એને ઉલ્લેખ કરતા હોય છે. એ પછી હોય છે આઈઓડી અને એમજેઓ. એમજેઓ એટલે એનું ફૂલ ફોર્મ થાય મિડલ ઝુલન ઓશન.
હમ.
આઈઓડી છે એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ. હવે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એટલે કે શ્રીલંકાથી નીચેનો જે સમુદ્ર છે એનું તાપમાન જો ફેવરેબલ પોઝિશનમાં હોય તો એક કુકર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે એનું જે પ્રેશર છે એ ઉપરની તરફ આવે.
હમ.
હિન્દ મહાસાગરનું પ્રેશર છે એ ઉપરની તરફ આવે એટલે બંગાળની ખાડી અને અરબ સાગર બે મેપમાં જોશો એટલે આપને ખ્યાલ આવશે, બે ઉપરની સાઈડ છે.
હમ. અરબ સાગર.
એ પ્રેશર ઉપર આવે એટલે વરસાદી સિસ્ટમો બનવા માટે મદદરૂપ થાય, એને કહેવામાં આવે છે આઈઓડી, ઇન્ડિયન ઓશન ડાયપોલ. એટલે એ પણ ચાલુ વર્ષે પોઝિટિવ ફેઝમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. લાનીના છે એ પણ જુલાઈ મહિનાથી સક્રિય થઈ જશે. અને એમજેઓ છે ને એ લાંબા ગાળા માટે આપણે એનું જજ નથી કરી શકતા.
હમ. બરાબર.
એ સેટેલાઇટના માધ્યમથી અમે જે પણ એ ઇન્ડિયા જે મિડલ ઝુલન ઓશનનું જે અમે બધું પ્રિડિક્શન કરતા હોય છે એ ટૂંકા ગાળા માટેનું હોય કે 10-15 દિવસ કે 20 દિવસ માટે અમે એનું પ્રિડિક્શન કરીને આ માહિતી આપતા હોય છે.
હમ.
એટલે આ તમામ પરિબળો એવું સૂચવી રહ્યા છે કે જૂન મહિનામાં વાવણી તો થઈ જશે, પછી જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર આ ત્રણેય મહિના છે ને એ ખૂબ સારા વરસાદના રહેશે.
હમ.
એટલે 2024નું ચોમાસું છે ને એ 98%થી લઈ અને 108% સુધીનું જોવા મળે તેવી શક્યતા અમે પૂરેપૂરી માનીએ છીએ. અને એની પાછળ પણ જે આ લાનીના સક્રિય થશે અને આઈઓડી પોઝિટિવ ફેઝમાં રહેશે, આ બંને વૈજ્ઞાનિક કારણ છે.
હમ.
અને આ જે છે ને અલગ અલગ વેધર એક્સપર્ટ કોઈ પણ હોય, અલગ અલગ મોડલોના આધારેથી આ બધું ટ્રેસ કરી અને જોઈ શકે છે. આ બંને પેરામીટરોના આધારે હું કહું છું કે વર્ષ સારું થશે.
એક અરબ સાગરની વાત તમે કરી છે ને, એક સમજવા માટે વડીલો વાતો કરતા હોય કે ભાઈ મુંબઈમાં વરસાદ થયો એટલે 10 દિવસ કે 8 દિવસ પછી અહીં આવે.
જી. હમ હમ
એ તમે મારા ખ્યાલથી જે વાત કરી એના આધારે બધું થતું હશે સંકલન.
જી જી. આ નૈઋત્યનું ચોમાસું છે ને એ એન્ટી સી, એટલે જે સી આકાર છે, સી આપણે આમ હોય છે પણ એને ઉથમો કરી નાખો.
હમ. હા.
પછી આની બે પાંખ હોય છે.
હમ.
એક પાંખ અરબ સાગરમાં હોય છે, બીજી પાંખ પૂર્વના ભાગમાં હોય છે. જનરલી તમે જોવા જાય તો નૈઋત્યનું ચોમાસું જ્યારે કેરળથી કર્ણાટક સુધી પહોંચે ને ત્યારે મેઘાલય ને મણિપુર ને નાગાલેન્ડમાં આવી ગયો હોય.
હમ.
નાગાલેન્ડ છે ગુજરાતથી આમ જોવા જઈએ તો નોર્થ ઈસ્ટ કહેવાય એને, પૂર્વ ઉત્તર પૂર્વ કહેવાય છે.
હા.
એટલે આપણાથી એ ઊંચું છે, ઉત્તર તરફ છે, છતાં પણ ત્યાં ચોમાસું આપણી પહેલાં પહોંચી જાય છે, કેમ કે એ સી આકારમાં ચાલે છે.
હા. હમ.
અને એની એ બીજી પાંખ છે જે પૂર્વ ભારત સુધી પહોંચે ને એક પાંખ એની એ છે, બીજી એની જે પાંખ છે એ અરબ સાગરમાં હોય છે, એટલે એ અરબ સાગરથી એમને આગળ ચાલતું હોય છે. જનરલી ચોમાસું શું હોય, ઘણી વખત એવું પણ બનતું હોય છે, અહીંયા મારે બહુ જવાબદારીપૂર્વક વિજયભાઈ આપને વાત કરવી છે, ઘણી વખત એવું પણ બનતું હોય છે કે ચોમાસું બેસી ગયું એની જાહેરાત થાય.
હમ. હા.
દરેક હવામાન વિભાગ હોય, મારા જેવા કોઈ ઇન્ડિવિજ્યુઅલ આગાહીકાર હોય કે સ્કાયમેટ જેવી પ્રાઇવેટ સંસ્થાઓ હોય, એના તરફથી એક જાહેરાત કરી દેવામાં આવે કે ચોમાસું બેસી ગયું, પણ એક છાંટોય વરસાદનો ના હોય,
હા, સત્તાવાર રીતે જાહેરાત કરેલી.
જાહેરાત થઈ જાય. એની પાછળ બે ત્રણ વસ્તુ મહત્ત્વની હોય છે. એક તો છે ને પવનો છે ને, આ બધા ખેલો પવન અને તાપમાનના છે વેધર માટે. પવનો છે જ્યારે આપણે ઉત્તર અને સોરી દક્ષિણ પશ્ચિમના પવનો એટલે કે નૈઋત્યના પવનો છે ફૂંકાવાનું ચાલુ થાય, પવનની સ્પીડ છે ને એ 15 કેટીની હોવી જોઈએ.
હમ.
હવે અમારી જે વેધરની ભાષામાં 15 કેટી છે ને, સામાન્ય રીતે જોવા જઈએ ને તો 15 કેટી એટલે 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હોવી જોઈએ.
હમ. બરાબર.
એ પછીનું બીજો ક્રાઇટેરિયા આવે છે OLR.
હમ.
OLR છે ને એનું ફૂલ ફોર્મ થાય outgoing long wave radiation. Outgoing long wave radiation શું છે? તો કે અત્યારે આપણે જોવા જઈએ ને તો અત્યારે OLR છે આપણે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર કમ્પ્લીટ થઈ ગયો છે. શું કામ? તો કે જે સૂર્યપ્રકાશ જમીન ઉપર આવે છે અને એ પ્રકાશનું પાછું રિફ્લેક્શન થાય છે, રિટર્ન થાય છે સૂર્યપ્રકાશ, એ નોર્મલ દિવસની અંદર 300 જીની આસપાસ હોય, પણ જ્યારે ચોમાસું બેસી જાય ને એટલે 200 જી કરતાં નીચે આવી જાય. સૂર્યપ્રકાશનું જે રિટર્ન થવાનું છે ને એની ક્ષમતા ઘટે છે. એ ઘટે ક્યારે? કે જ્યારે આપણા રાજ્ય ઉપર વાદળછાયું વાતાવરણ હોય, ખૂબ વાદળનો જમાવડો થઈ જાય એટલે સૂર્યપ્રકાશ રિફ્લેક્શન છે એનું ઘટી જાય છે.
હમ.
એટલે આવા ક્રાઇટેરિયા ઘણી વખત પૂર્ણ થાય ને તો આ ક્રાઇટેરિયા પૂર્ણ થવાને કારણે પણ ચોમાસાની જાહેરાત થઈ જતી હોય છે.
હમ. હમ.
અત્યારે જોવા જઈએ તો અત્યારે તમામ પરિબળો છે એ એવા સાનુકૂળ નથી કે સૌરાષ્ટ્રમાં ચોમાસાની જાહેરાત કરી શકાય, પણ અત્યારે જે પ્રકારે વેધર ચાલી રહ્યું છે એ પ્રકારે હું આપને જણાવું વિજયભાઈ કે લગભગ 21થી લઈ અને 24 તારીખ સુધીમાં સૌરાષ્ટ્રમાં પણ ચોમાસું બેસી ગયું એની જાહેરાતે થઈ જશે અને વરસાદ પણ એની સાથોસાથ થઈ જશે.
હમ. ઓકે.